બારમો સ્નેહ મિલન આઠમો સમૂહ લગ્ન અને એક બિઝનેસિશન ની એક નવી શરૂઆત કરી છે એવો સંદેશો આપીએ છીએ જે લગ્ન માટે જે ખોટા ખર્ચા થાય છે

ઘનશ્યામભાઈ ચતુરભાઈ બોરડ બોરડ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ વડોદરા થી જેવો પધાર્યા છે અને એમની પણ અમે રક્ત તુલા કરવા જઈ રહ્યા છીએ એટલે એક સાથે અમે ભવ્ય રક્ત તુલા કરવા જઈ રહ્યા છીએ જેથી લોકોને એવો સંદેશો આપીએ છીએ કે રક્તદાન કરીએ અને આપણું જે કાર્યક્રમો એમાં જે રક્તદાન બાળકો ને ઇનામ વિતરણ અને અમારા બોરડ પરિવારના કોઈ યુવાનો બાળકો જે કોઈ સર્વશ્રેષ્ઠ સિદ્ધિઓ પ્રાપ્ત કરિવાર ની દીકરી સારી એવી ખ્યાતિ પામેલી છે બે ત્રણ દીકરીઓ અમારી બનેલી છે એક દીકરો અમારો એમડી ડોક્ટર બન્યો છે અને આગળ ફિઝિશિયન ની તૈયારી કરવા જઈ રહ્યો છે એક દીકરો અમારો